કચ્છના પ્રવેશદ્વાર આડેસર ખાતે છેલ્લા ચોત્રીસ માસથી ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ભરતભાઈજી રાવલની તાજેતરમાં પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર દ્વારા કરવામાં આવી છે, ત્યારે તેમને વિદાયમાન આપવાનો કાર્યક્રમ ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાબડાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. ચોત્રીસ મહિનાથી આડેસર પીએસઆઈ તરીકે ફરજ દરમિયાન બીજી રાવલ દ્વારા લાખો રૂપિયાનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ, ગેરકાયદેસર હથિયાર, અબોલ પશુઓની તસ્કરી તથા મંદિર ચોરી, હાઈવે રોબરી કરતી આંતરજિલ્લા અને આંતરરાજ્ય ગેંગને ઝડપી લીધા હતા સહિતના ગુનાઓનો ભેદ ઉકેલ્યા હતા. કચ્છ જિલ્લાના આડેસર ચેકપોસ્ટ પર ટીમો તૈનાત કરી બે નંબરના ધંધા પર તથા કચ્છમાં દારૂ ઘુસાડવા પર કડક પગલાં લીધા હતા. ઉપરાંત હાઈવે પર સતત પેટ્રોલિંગ કરી હાઈવે પર થતી તસ્કરીને નેસ્તનાબૂદ કરી હતી. આડેસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા ગામડામાં ભાઈચારો રહે તે માટે સમન્વય પ્રયાસો કરી હિન્દુ મુસ્લિમની એકતા જાળવી રાખી હતી. તમામ ધર્મના તહેવારો દરમિયાન શાંતિ જળવાઈ રહે તે માટે બેઠકો બોલાવી કામગીરી કરી હતી.